ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદી સફેદ રેતીનો કાળો કારોબાર ક્યારે બંધ થશે? આટલી બધી ખાણ ખનીજની રેડો છતાં પણ બે નંબર યા થાકતા નથી. રોજબરોજ લાખોટા રેતી ઓરસંગ નદીમાંથી ઉલ્લેખાય છે. શું અધિકારીઓની મિલીભગતના કારણે, મોટા માથાનો હાથ હોવાના કારણે બે નંબર લીધી રોજબરોજ લાખો તન નદીમાંથી નીકળે છે? ડભોઈ ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન પર ખાણ ખનીજ વિભાગે માર્યો છાપો. કરનેટ ગામે ઓરસંગ નદીના પટમાં ચાલતું હતું રેતી ખનન. એક જેસીબી મશીન સહિત ડમ્પર અને ટ્રકો સહિત જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના કરનેટ ગામે ઓરસંગ નદીમાંથી સફેદ રેતીનો વેપોલો ખાણ ખનીજ વિભાગ સહિત તંત્રના ડર વિના વારંવાર રેતીમાં માફિયાઓ થઈ જાય છે સક્રિય. અવારનવાર ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરીને કાર્યવાહી કરાતી હોવા છતાં પુનઃ આ વેપલો ધમધમવા માંડે છે. તંત્ર અને રેતી માફિયાઓ વચ્ચે વારંવાર ચોર પોલીસના નાટકીય દ્રશ્યો સર્જાતા હોવાની ચર્ચા. હાલ તો ખાણ ખનીજ વિભાગે ગેરકાયદે રેતી વહન કરતા જી જે શૂન્ય છ એક્સ પંચોતેર એંસી, જી જે ત્રેવીસ એક્સ છ હજાર છવ્વીસ, જી જે શૂન્ય છ એટ ચારસો સત્તાણું, જી જે શૂન્ય નવ ઓ પંદરસો ઓગણસિત્તેર, જી જે શૂન્ય છ વાય વાય નવ હજાર તેત્રીસ, જી જે શૂન્ય છ જે એફ શૂન્ય સાત બે નવ સહિત એક જેસીબી મશીન વાહનો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આશરે પાંચ ગાડીઓ ખાલી પકડવામાં આવેલી છે અને બે ગાડીઓ રેતી વહન કરતી ઝડપાઈ છે. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્ર ગેરકાયદે રેતી ખનન થતું અટકાવવા નક્કર પગલાં ક્યારે ભરશે તેવા સવાલો સ્થાનિકો દ્વારા ઉઠી રહ્યા છે. ગેરકાયદેસર રેતી ખનન કરતા માફિયાઓ માંગ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.